કેમ છો મિત્રો? જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેબી ઓફિશિયલ ટ્રાવેલ્સ ફરીથી તમારા માટે વિઝિટ વ્લોગ લઈને આવી છે. શિવ વંદના ટ્રાવેલ્સ એટલે કે રિયાલિટિક સ્ટાર ન્યૂ બ્રાન્ડ ગાડી છે, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. સુરતથી જસદણ ડેઇલી સર્વિસ પૂરી પાડે છે. શિવ કા દાસ કભી ના ઉદાસ. તો ચાલો શિવ વંદના ટ્રાવેલ્સનો ગેલેરી વ્યૂ બતાવું. તો આ તમે જોઈ શકો છો, ગાડીનો ગેલેરી વ્યૂ છે, ભરપૂર લાઇટથી જોવા મળી રહ્યો છે. તમારા કોઈ પણ મિત્ર અથવા તમારે સુરતથી જસદણ જવું હોય તો એકવાર અવશ્ય મુલાકાત કરજો શિવ વંદના ટ્રાવેલ્સ. ચાલો ગાડીના સોફા બતાવું. તો આ ડબલનો સોફો છે, જેમાં કમ્ફર્ટેબલ સોફો, charging point, reading light અને મોબાઈલ મૂકવાનું સ્ટેન્ડ આપવામાં આવે છે. આરામ કરી શકો તે માટે પાછળ કમ્ફર્ટેબલ સીટ પણ આપવામાં આવે છે. આ સિંગલનો સોફો છે, જેમાં ડબલના સોફા જેવી જ સુવિધા પૂરી પાડવામાં આવે છે. તો visit for the Shiv Vandana travels. ચાલો તમને પાછળથી ગેલેરી વ્યૂ બતાવું. તો તમે જોઈ શકો છો પાછળથી ગેલેરી વ્યૂ. શિવ વંદના ટ્રાવેલ્સ પેસેન્જરની સેફટી માટે જીપીએસ સિસ્ટમ પણ ગાડીમાં છે અને સીસીટીવી કેમેરા પણ છે, એટલે એકવાર અવશ્ય મુલાકાત કરજો શિવ વંદના ટ્રાવેલ્સ. શિવ વંદના ટ્રાવેલ્સમાં ચંપલ મૂકવાનું સ્ટેન્ડ પણ જોવા મળી રહ્યું છે અને પેસેન્જરના લગેજ મૂકી શકે તે માટે કમ્ફર્ટેબલ જગ્યા પણ પૂરી પાડવામાં આવી છે. ચાલો, પેસેન્જરને મુશ્કેલી ન પડે તે માટે કેબિનમાં જ સોફા માટે નંબર પ્લેટ મૂકવામાં આવી છે. ચાલો તમને કેબિન વ્યૂ બતાવું. તો આ શિવવંદના ટ્રાવેલ્સનો કેબિન વ્યૂ છે, ભરપૂર લાઇટથી જોવા મળી રહ્યો છે. ગાડી બી એસ સિક્સ છે, જે ધરમરાજ મોટર બોડીમાં બનેલી છે. ગાડીમાં પેસેન્જરની સેફટી માટે સીસીટીવી કેમેરા પણ જોવા મળી રહ્યા છે. સુરતથી જસદણ અને જસદણથી સુરત ડેઇલી સર્વિસ પૂરી પાડે છે. પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. ગાડીનો સ્ટાફ પણ સારો છે, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો શિવ વંદના ટ્રાવેલ્સ. આજે ડ્રાઈવર સીટ ઉપર mangabhai જોવા મળી રહ્યા છે. તો ચાલો તમને બહારથી ગાડીનો વ્યૂ બતાવું. રિયાલિટિક સ્ટાર ગાડી છે, તમે જોઈ શકો છો બહારથી લાઇટથી ભરપૂર જોવા મળી રહી છે.
શિવ વંદના ટ્રાવેલર્સ સુરતથી જસદણ ડેઇલી સર્વિસ પૂરી પાડે છે. તમે બહારથી પણ ગાડીનો વ્યૂ જોઈ શકો છો, લાઇટથી ભરપૂર ગાડીનો વ્યૂ છે. ગાડીનું એક જ સૂત્ર છે, we help you go where you want to go. Shiv Vandana travels. તો visit for the Shiv Vandana travels, એકવાર અવશ્ય મુલાકાત કરજો. સમય, સલામતી અને સ્વચ્છતા એટલે કે શિવ વંદના ટ્રાવેલ્સ. પાછળથી ગાડીનો વ્યૂ દેખાડું. રિયાલિટી સ્ટાર એકદમ લાઇટથી ભરપૂર જોવા મળી રહી છે, જેમાં પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. ગાડી સુરતથી ડેઇલી જસદણ સર્વિસ પૂરી પાડે છે, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. નોન એસી ગાડી છે, કમ્ફર્ટેબલ ગાડી છે, Airbus છે. શિવ વંદના ટ્રાવેલ્સનો સુરત મોબાઈલ નંબર નવ્વાણું જીરો તેતાલીસ ત્રાણું ચારસો ઓગણત્રીસ છે. જસદણ મોબાઈલ નંબર સત્તાણું એકસો ચોવીસ ત્રાણું ચારસો અઠ્યાવીસ છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. ગાડી સુરતથી રાણપુર, વીંછિયા, જસદણ, આટકોટ, કોટડા, બાબરા, શેઢુભાર અને ચિતલ ડેઇલી સર્વિસ પૂરી પાડે છે. જેની જસદણ ઓફિસ નવા બસ સ્ટેશન પાસે આકાશી મેલડીમાના મંદિરની સામે આવેલી છે. જેની માથેમાં આકાશી મેલડીમાનો હાથ હોય એને દુનિયામાં કોની બીક હોય હો વાલા. મેલડી સદા સહાય તે. શિવ વંદના ટ્રાવેલર્સ, શિવ કા દાસ કભી ના ઉદાસ. પેસેન્જરની સેફ્ટી માટે જીપીએસ સિસ્ટમ અને સીસીટીવી કેમેરા છે, તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને જો કોઈ તમારા મિત્રને સુરતથી જસદણ અથવા બાબરા, શેઢુભાર જવું હોય તો પણ એકવાર અવશ્ય મુલાકાત લેવડાવજો. શિવ વંદના ટ્રાવેલ્સ બીએસ સિક્સ ગાડી છે, Airbus છે અને ન્યૂ ગાડી છે, તો ન્યૂ બ્રાન્ડ છે, તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. શિવ વંદના ટ્રાવેલ્સ ચારસો પાંચ કિલોમીટરનું અંતર થાય છે. સુરતથી વડલા પાર્કિંગથી નવ વાગે ઉપડે છે અને સવારમાં છ વાગે જસદણ પહોંચાડે છે. અને જે કોઈ મિત્ર નવા હોય તે કેબી ઓફિશિયલ લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરજો. ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો અને મળીએ છીએ નવા બ્લોગ સાથે, નવી વ્યક્તિ સાથે. ત્યાં સુધી જય મા મંગલ. Visit for the Shiv Vandana travel.